નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, MS power GK platform પર આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે હું આપને ગુજરાત વિશેના સૌથી રસપ્રદ પ્રશ્નો, એટલે કે સૌથી નાનું અને સૌથી મોટું વિશે માહિતી આપવા જઈ રહ્યો છું. આવા પ્રશ્નો ખાસ કરીને સ્પર્ધાત્મક પરીક્ષાઓ માટે બહુ ઉપયોગી સાબિત થાય છે. સૌથી નાનું મોટું યાદ રાખવાથી ગુજરાત વિશે કોઈ પણ પ્રશ્ન સરળતાથી ઉકેલી શકાય છે. તો વિદ્યાર્થી મિત્રો, સમયને આપી માન આપી શરૂઆત કરીએ આજના પ્રશ્નની. પ્રશ્ન નંબર 1 કે વસ્તીની દ્રષ્ટિએ સૌથી મોટો જિલ્લો કે શહેર કયું છે? વસ્તીની દ્રષ્ટિએ સૌથી મોટો જિલ્લો કે શહેર કયું છે? તો આપણો જવાબ છે અમદાવાદ. અમદાવાદ વસ્તીની દ્રષ્ટિએ સૌથી મોટો જિલ્લો પણ છે અને સૌથી મોટું શહેર પણ છે. અમદાવાદ જિલ્લો ભારત દેશના પશ્ચિમ ભાગમાં આવેલા ગુજરાત રાજ્યના મધ્ય ભાગમાં આવેલો એક મહત્વનો જિલ્લો છે અને સાબરમતી નદીના કિનારે આવેલો તેમજ રાજ્યનું સૌથી મોટું શહેર અમદાવાદ છે અને તેનું વડું મથક પણ અમદાવાદ જ છે. 2011ની વસ્તી ગણતરી મુજબ તેની વસ્તી 72,08,200 છે. અમદાવાદની વસ્તી 2011ની વસ્તી ગણતરી મુજબ 72,08,200 છે. નેક્સ્ટ પ્રશ્ન જોઈએ કે વિસ્તારની દ્રષ્ટિએ સૌથી મોટો જિલ્લો કયો છે? વિસ્તારની દ્રષ્ટિએ, વસ્તીની દ્રષ્ટિએ અમદાવાદ હતો, જ્યારે વિસ્તારની દ્રષ્ટિએ સૌથી મોટો જિલ્લો કયો છે? જવાબ છે કચ્છ જિલ્લો, જે 45,652 ચોરસ કિલોમીટર એરિયા ધરાવે છે, વિસ્તાર ધરાવે છે. કચ્છ જિલ્લો પણ ભારત દેશના પશ્ચિમ ભાગમાં આવેલા ગુજરાત રાજ્યમાં આવેલો સૌથી મોટો જિલ્લો છે. 45,652 ચોરસ કિલોમીટરના ક્ષેત્રફળમાં પથરાયેલો કચ્છ જિલ્લો ભારત દેશનો વિસ્તારની દ્રષ્ટિએ સૌથી મોટો જિલ્લો છે. જોઈએ નેક્સ્ટ પ્રશ્ન કે સૌથી મોટી હોસ્પિટલ કઈ છે? ગુજરાતની સૌથી મોટી હોસ્પિટલ કઈ છે? તો જવાબ છે અમદાવાદ સિવિલ હોસ્પિટલ, જેનું મૂળ નામ છે Sheth Hathisi Premabhai civil hospital. Civil hospital Ahmedabad એશિયાનું સૌથી વિશાળ સારવાર કેન્દ્ર છે અને અમદાવાદમાં સ્થિત છે. તે ખાસ નિદાન થેરેપી અને પુનર્વસન દર્દી સારવાર કેન્દ્ર છે. આ કેન્દ્ર કુલ 110 એકર જમીનમાં ફેલાયેલું છે. તે પ્રતિષ્ઠિત સંસ્થાઓ ગુજરાત મેડિકલ કાઉન્સિલ અને ગુજરાત નર્સિંગ કાઉન્સિલ સંલગ્ન હોસ્પિટલ ધરાવે છે. સિવિલ હોસ્પિટલની નવી ઇમારતનું બાંધકામ હઠીસિંહજી પ્રેમાભાઈ અને સર્જન જનરલ ડી વિલીના પરોપકારી દાનની મદદના લીધે 1953માં અસ્તિત્વમાં આવ્યું હતું.
જોઈએ નેક્સ્ટ પ્રશ્ન કે સૌથી મોટું રેલવે સ્ટેશન, ગુજરાતનું સૌથી મોટું રેલવે સ્ટેશન કયું છે? તો જવાબ છે અમદાવાદનું સૌથી મોટું railway station Kalupur railway station. ગુજરાતનું સૌથી મોટું રેલવે સ્ટેશન અમદાવાદનું કાળુપુર રેલવે સ્ટેશન છે. અમદાવાદ રેલવે સ્ટેશન અમદાવાદનું મુખ્ય રેલવે સ્ટેશન છે. તે ગુજરાતનું સૌથી મોટું અને સૌથી વ્યસ્ત રેલવે સ્ટેશન પણ છે. પશ્ચિમ રેલવે વિભાગમાં મુંબઈ વિભાગ પછી તે સૌથી વધુ આવક ધરાવતો વિભાગ છે. જોઈએ નેક્સ્ટ પ્રશ્ન કે સૌથી મોટું વિમાની મથક કયું છે? ગુજરાતનું સૌથી મોટું વિમાની મથક કયું છે? તો જવાબ છે સરદાર વલ્લભભાઈ પટેલ આંતરરાષ્ટ્રીય એરપોર્ટ, જે અમદાવાદ ખાતે આવેલું છે, એ સૌથી મોટું, ગુજરાતનું સૌથી મોટું વિમાની મથક છે, જે 26 જાન્યુઆરી 1951માં આંતરરાષ્ટ્રીય દરજ્જો પ્રાપ્ત થયેલ છે. સરદાર વલ્લભભાઈ પટેલ આંતરરાષ્ટ્રીય હવાઈ મથક ભારતના ગુજરાત રાજ્યના બે મુખ્ય શહેરો એટલે કે અમદાવાદ અને રાજધાની ગાંધીનગરને સેવા આપે છે. આ હવાઈ મથક અમદાવાદ રેલવે સ્ટેશનથી લગભગ 8 કિલોમીટર એટલે કે 5 માઇલ દૂર આવેલું છે. તેનું નામ ભારતના પૂર્વ નાયબ વડાપ્રધાન સરદાર વલ્લભભાઈ પટેલના નામ પરથી રાખવામાં આવ્યું છે. હવાઈ મથક 1124 એકર એટલે કે 4.55 કિલોમીટર ક્ષેત્રમાં ફેલાયેલું છે અને તેની ઉડાન પટ્ટી 3599 મીટર્સ એટલે કે 11,808 ફૂટ લાંબી છે. વર્ષ 2014 અને 15માં 48 લાખ પ્રવાસીઓએ આ હવાઈ મથકની સેવા લીધેલી અને આમ પ્રવાસીઓની સંખ્યાની દ્રષ્ટિએ આ ભારતનું આઠમું સૌથી વ્યસ્ત હવાઈ મથક ગણાયું છે. અહીંથી રોજના સરેરાશ 250 વિમાનો ઉડાન ભરે છે. જોઈએ નેક્સ્ટ પ્રશ્ન કે સૌથી મોટો પ્રાણીબાગ, ગુજરાતનો સૌથી મોટો પ્રાણીબાગ કયો છે? તો જવાબ છે કમલા નહેરુ જીઓલોજીકલ પાર્ક, કાંકરિયા, અમદાવાદ. સૌથી મોટો પ્રાણીબાગ છે કયો? કમલા નહેરુ જીઓલોજીકલ પાર્ક, કાંકરિયા, અમદાવાદનો. કાંકરિયા તળાવ સુલતાન કુતુબુદ્દીન અહમદ શાહ બીજાએ 15મી સદીમાં બંધાયેલું, જેનું બાંધકામ 1451માં પૂર્ણ થયું હતું અને તે સમયે તે કુતુબ હોજ અથવા તો હોજે કુતુબના નામે જાણીતું હતું. તે મુખ્યત્વે રાજા સ્નાનાર્થે ઉપયોગ કરતા હતા. તેમાં શુદ્ધિકરણ માટે પણ વ્યવસ્થા હતી. 1781માં નગીનાવાડી સુધીનો પુલ, ઘટ્ટા મહેલ નામની ઇમારત અને કિનારાના ચણેલા ભાગો નાશ પામ્યા હતા. એ બધી જ વસ્તુઓ જ્યાં સુધી 1872માં કલેક્ટર બોરાડેલે સમારકામ ન કરાવ્યું ત્યાં સુધી એની એ જ પરિસ્થિતિમાં રહેવા પામી હતી. એ જ અરસામાં એટલે કે 1872માં રાયપુર દરવાજાથી તળાવ સુધીનો 6600 ફીટની લંબાઈ ધરાવતો રસ્તો પણ બનાવવામાં આવ્યો હતો. જોઈએ નેક્સ્ટ પ્રશ્ન કે સૌથી મોટો મેળો, ગુજરાતનો સૌથી મોટો મેળો ક્યાં ભરાય છે? તો જવાબ છે વોઠાનો મેળો એ ગુજરાતનો સૌથી મોટો મેળો છે, જે ધોળકા જિલ્લો, ધોળકા તાલુકો અને જિલ્લો અમદાવાદમાં ભરાય છે. અમદાવાદના ધોળકા તાલુકાના વોઠા ગામે વોઠાનો મેળો ભરાય છે. મેળાનું સ્થળ સપ્તસંગમ એટલે કે સાત નદીઓના સંગમ તરીકે ઓળખાય છે. હકીકતમાં તો વોઠા આગળ માત્ર સાબરમતી અને વાત્રક નદી જ મળે છે. આ બે નદીઓને બે અગાઉ સાબરમતી હાથમતી નદી અને વાત્રકમાં ખારી, મેશો, માજમ અને સીટી નદીઓ મળે છે. તેથી અહીં સાત નદીઓનો સંગમ થાય છે. જોઈએ નેક્સ્ટ પ્રશ્ન. સૌથી મોટી યુનિવર્સિટીની વાત કરીએ છે. ગુજરાતની સૌથી મોટી યુનિવર્સિટી, તો ગુજરાતની સૌથી મોટી યુનિવર્સિટી છે ગુજરાત યુનિવર્સિટી, જે અમદાવાદ ખાતે આવેલી છે. ગુજરાત યુનિવર્સિટી અમદાવાદ. ગુજરાત વિશ્વવિદ્યાલય કલ્પના 1920ના દશકામાં મહાત્મા ગાંધી, સરદાર પટેલ, આચાર્ય આનંદ શંકર, બી ધ્રુવ, દાદા સાહેબ માવળંકર અને કસ્તુરભાઈ લાલભાઈ જેવા સાર્વજનિક, ઉત્સાહી અને સમજદાર લોકોએ કરી હતી. આ વિશ્વવિદ્યાલયની સ્થાપના ભારત દેશને આઝાદી મળ્યા પછીના સમયમાં કરવામાં આવી હતી. ઈસવીસન 1949માં વર્ષમાં રાજ્ય સરકાર ગુજરાત વિશ્વવિદ્યાલય અધિનિયમ અંતર્ગત શિક્ષણ અને માન્યતા પ્રદાન કરનાર વિશ્વવિદ્યાલયના રૂપમાં આ વિશ્વવિદ્યાલયની સ્થાપના કરવામાં આવી હતી. ગુજરાત યુનિવર્સિટીના પ્રથમ કુલપતિ હર્ષિતભાઈ દિવેટિયા હતા. ગુજરાત યુનિવર્સિટીના પ્રથમ કુલપતિ હર્ષિતભાઈ દિવેટિયા હતા. જોઈએ નેક્સ્ટ પ્રશ્ન. સૌથી પહોળો પુલ, ગુજરાતનો સૌથી પહોળો પુલ કયો છે? તો જવાબ છે ઋષિ દધીચી પુલ અમદાવાદ ખાતે આવેલો છે, જે ગુજરાતનો સૌથી પહોળો પુલ છે, જે સાબરમતી નદી પર આવેલો છે. બરોબર. જોઈએ નેક્સ્ટ પ્રશ્ન કે સૌથી લાંબી નદી, સૌથી લાંબી નદી, તો ગુજરાતની સૌથી લાંબી નદી સાબરમતી નદી છે. સાબરમતી પશ્ચિમ ભારતમાં આવેલી નદી છે અને તેનું ઉદ્ગમ સ્થાન રાજસ્થાન રાજ્યના ઉદયપુર જિલ્લામાં અરવલ્લીની પર્વતમાળા છે. શરૂઆતના ભાગમાં તેનું નામ વાંકળ છે. સાબરમતી નદીનો મોટો ભાગ ગુજરાતમાંથી વહે છે અને ખંભાતના અખાત થકી અરબી સમુદ્રમાં ભળી જાય છે. નદીની કુલ લંબાઈ 371 કિલોમીટર છે અને કુલ સ્ત્રાવ ક્ષેત્ર 21,674 ચોરસ કિલોમીટર છે. જોઈએ નેક્સ્ટ પ્રશ્ન કે સૌથી મોટી નદી કઈ છે? મિત્રો, સૌથી મોટી નદી કઈ છે? તો સૌથી મોટી નદી છે નર્મદા. ગુજરાતની સૌથી મોટી નદી છે નર્મદા. નર્મદા મધ્ય ભારતમાં આવેલી નદી છે. નર્મદા ઉત્તર ભારતના ગંગા યમુના ફળદ્રુપ પ્રદેશ તથા દક્ષિણ ભારતના દખણના ઉચ્ચ પ્રદેશ વચ્ચેની ભૌગોલિક સીમા પણ છે.
નર્મદા નદીની લંબાઈ 1312 કિલોમીટર છે. નર્મદા નદીનું મૂળ મધ્યપ્રદેશ રાજ્યના અમરકંટક પર્વતમાં આવેલું છે. સાતપુડા પર્વતમાળાના ઉદ્ગમ સ્થાને આવેલા મંડલા પહાડો વચ્ચેથી પસાર થતી નર્મદા જબલપુર નજીક આરસના ખડકો કોતરી વિંધ્યાચલ અને સાતપુડા પર્વતમાળાની ખીણમાંથી વહે છે. ગુજરાત રાજ્યમાં પ્રવેશ કરતા પહેલા થોડાક અંતર માટે આ નદી મહારાષ્ટ્ર રાજ્યના ભાગમાંથી પણ વહે છે. અંતે ભરૂચ નજીક ખંભાતના અખાતમાં અરબી સમુદ્રને મળે છે. ભરૂચ શહેર નર્મદા નદીના કિનારે આવેલું છેલ્લું મોટું શહેર છે. કયું શહેર? ભરૂચ શહેર નર્મદા નદીના કિનારે આવેલું છેલ્લું મોટું શહેર છે. જોઈએ નેક્સ્ટ પ્રશ્ન કે સૌથી મોટો પુલ કયો છે? ગુજરાતનો સૌથી મોટો પુલ કયો છે? તો ગોલ્ડન બ્રિજ, જે ભરૂચમાં નર્મદા નદી પર આવેલો છે, એ ગુજરાતનો સૌથી મોટો પુલ છે. સૌથી મોટો પુલ એટલે ગોલ્ડન બ્રિજ. ગોલ્ડન બ્રિજ 7 ડિસેમ્બર 1877થી રોજ સર જોન હોક્સોની રૂપરેખા મુજબ તૈયાર કરવાની શરૂઆત થઈ અને 16/2/1881ને દિવસે તે બનીને તૈયાર થઈ ગયો હતો. પુલ બનાવવાનો કુલ ખર્ચ 45,65,000 થયેલો. આ પુલમાં રિવટેડ જોઈન્ટ્સનો ઉપયોગ થયેલો છે. અપૂરતી જાળવણીને કારણે તેના પર કાટ ચડવા લાગ્યો છે અને આ પુલ હાલમાં ફક્ત નાના વાહનો માટે જ વપરાય છે. તેને નર્મદા પુલ તરીકે પણ ઓળખવામાં આવે છે. જોઈએ નેક્સ્ટ પ્રશ્ન કે સૌથી મોટી સિંચાઈ યોજના કઈ છે? સૌથી મોટી સિંચાઈ યોજના કઈ છે? તો જવાબ છે નર્મદા યોજના. ગુજરાતની સૌથી મોટી સિંચાઈ યોજના નર્મદા યોજના છે. અને નર્મદા યોજનાનો પાયો પંડિત જવાહરલાલ નહેરુ દ્વારા 5 એપ્રિલ 1961ના રોજ રજૂ કરવામાં આવ્યો હતો. તેમના 67મા જન્મદિવસના પ્રસંગે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ નર્મદા નદી પર સરદાર સરોવર ડેમનું ઉદ્ઘાટન કર્યું હતું. જોઈએ નેક્સ્ટ પ્રશ્ન કે સૌથી મોટો મહેલ કયો છે? ગુજરાતનો સૌથી મોટો મહેલ કયો છે? તો લક્ષ્મી વિલાસ પેલેસ, જે વડોદરા ખાતે આવેલો છે, એ ગુજરાતનો સૌથી મોટો મહેલ છે. લક્ષ્મી વિલાસ મહેલ એ વડોદરામાં આવેલ ગાયકવાડ રાજવંશના મહેલનું નામ છે. તે 1890માં મહારાજા સયાજીરાવ ગાયકવાડના આદેશ પર બાંધવામાં આવ્યો હતો. મહેલની અંદર ધ્યાનકર્ષિત ધાતુની મૂર્તિઓ, જૂના હથિયારો તથા મોઝેઇક અને ટેરાકોટા રાખવામાં આવેલા છે. અને આ મહેલ જ્યારે બંધાયો હતો ત્યારે તેની અંદાજિત કિંમત 3 કરોડ સ્ટર્લિંગ પાઉન્ડ હતી.
સોરી, 3 લાખ સ્ટર્લિંગ પાઉન્ડ હતી. જ્યારે આ મહેલ બંધાયો હતો ત્યારે તેની અંદાજિત કિંમત 3 લાખ સ્ટર્લિંગ પાઉન્ડ હતી. જોઈએ નેક્સ્ટ પેન, સૌથી મોટું બંદર, ગુજરાતનું સૌથી મોટું બંદર કયું છે? તો જવાબ છે કંડલા બંદર. સૌથી મોટું ગુજરાતનું બંદર એટલે કંડલા બંદર, જે કચ્છ ખાતે આવેલું છે અને એક મુક્ત વ્યાપાર ક્ષેત્ર ધરાવતું બંદર છે. કંડલા ભારત દેશના પશ્ચિમ ભાગમાં આવેલા ગુજરાત રાજ્યના વિસ્તારની રીતે સૌથી મોટા એવા કચ્છ જિલ્લામાં ગાંધીધામ શહેર નજીક આવેલું મહત્વનું અને દેશના પશ્ચિમી દરિયા કિનારા પરનું એક મોટું બંદર છે, જે અરબ સાગરના તટ પર કચ્છના અખાતમાં આવેલું છે. દેશના ભાગલા બાદ કરાચી બંદર પાકિસ્તાનને સોંપાયું અને પશ્ચિમ ભારતના મહત્વના બંદર તરીકે ઈસવીસન 1950માં કંડલાની સ્થાપના થઈ હતી. કંડલા બંદરીય વિસ્તાર છે. ત્યાંની તમામ જમીનનો વહીવટ કંડલા પોર્ટ ટ્રસ્ટ મારફતે કેન્દ્ર સરકાર હસ્તક હોવાથી ગુજરાત સરકાર હસ્તક જમીન ન હોવાથી ગામતળ નિમ કરાયું નથી. પંચાયત કે પાલિકા નથી. વિકાસ પ્રાથમિક સુવિધા આપવાની ફરજ કંડલા પોર્ટ ટ્રસ્ટ અદા કરે છે. જોઈએ નેક્સ્ટ પ્રશ્ન કે ખાતરનું સૌથી મોટું કારખાનું કયું છે? ગુજરાતનું સૌથી મોટું ખાતરનું કારખાનું કયું છે? તો ગુજરાત નર્મદા ફર્ટિલાઇઝર્સ ચાવજ, જે ભરૂચ ખાતે આવેલું છે, જે ગુજરાતનું ખાતરનું સૌથી મોટું કારખાનું છે. Gujarat Narmada Valley Fertilizers Company Limited, જેનું ટૂંકું નામ છે GNFC, એ ગુજરાત રાજ્યમાં આવેલી એક રાસાયણિક ખાતરનું ઉત્પાદન કરતી એક લિમિટેડ કંપની છે. Gujarat Narmada Valley Fertilizers Company નો પાયો ઈસવીસન 1976ના વર્ષમાં નાખવામાં આવ્યો હતો અને આ કંપનીની નોંધણી મુંબઈ શેર બજાર ખાતે કરવામાં આવી હતી. આ કંપનીની સ્થાપના ગુજરાત સરકાર અને Gujarat State Fertilizers Company Limited એટલે કે GSFC દ્વારા સંયુક્ત રીતે કરવામાં આવી હતી. આ કંપનીના મુખ્ય પ્લાન્ટ અને મુખ્ય કાર્યાલય ભરૂચ શહેરની બાજુમાં ચાવજ ખાતે આવેલ છે. જોઈએ નેક્સ્ટ પ્રશ્ન કે સૌથી મોટો ઔદ્યોગિક વસાહત, ગુજરાતની સૌથી મોટી ઔદ્યોગિક વસાહત કઈ છે? જવાબ છે અંકલેશ્વર. અહીં એશિયા ખંડની સૌથી મોટી ઔદ્યોગિક વસાહત આવેલી છે. અંકલેશ્વર ખાતે એશિયા ખંડની સૌથી મોટી ઔદ્યોગિક વસાહત આવેલી છે. અંકલેશ્વરમાં GIDC અને ONGCના મથકો આવેલા છે. અંકલેશ્વરમાં 1500થી વધુ ઔદ્યોગિક એકમો કાર્યરત છે. આ ઉપરાંત અહીંના લોકો મુખ્યત્વે વ્યવસાય ખેતી અને પશુપાલન કરે છે, જે પૈકી મુખ્ય ખેતી શેરડી, ડાંગર તેમજ કપાસની થાય છે. જોઈએ નેક્સ્ટ પ્રશ્ન કે સૌથી મોટું મ્યુઝિયમ, ગુજરાતનું સૌથી મોટું મ્યુઝિયમ કયું છે? તો જવાબ છે બરોડા મ્યુઝિયમ અને પિક્ચર ગેલેરી, જે વડોદરા ખાતે આવેલી છે, એ ગુજરાતનું સૌથી મોટું મ્યુઝિયમ છે. વડોદરા મ્યુઝિયમ અને પિક્ચર ગેલેરી અથવા તો બરોડા મ્યુઝિયમ અને ચિત્ર ગેલેરી એ વડોદરા ખાતે આવેલું એક સંગ્રહાલય છે અને આ સંગ્રહાલય વિક્ટોરિયા અને આલ્બર્ટ મ્યુઝિયમ ના તથા વિજ્ઞાન સંગ્રહાલય લંડનની રૂપરેખાના આધારે 1894માં વડોદરામાં બાંધવામાં આવ્યું હતું. આ સંગ્રહાલય ગુજરાત રાજ્યનું સૌથી મોટું સંગ્રહાલય છે. RF ચિશોમ સાથે મળીને મેજર મેન્ટે આ ઇમારતની રચના કરી હતી અને ચિશોમે મેન્ટની કેટલીક રચનાઓને સુધારી આ ઇમારતને ઇન્ડો સેરેસિનિક વાસ્તુકાળનો શ્રેષ્ઠ નમૂનો બનાવ્યો. સંગ્રહાલયની ઇમારતનું સ્થાપત્ય મરાઠા શૈલી, યુરોપિયન શૈલી, માર્થોન શૈલી અને મુસ્લિમ સ્થાપત્ય શૈલીના મિશ્રણથી તૈયાર કરવામાં આવેલ આ બરોડા મ્યુઝિયમ અને પિક્ચર ગેલેરી જે વડોદરા ખાતે આવેલી છે. જોઈએ આગળનો પ્રશ્ન કે સૌથી મોટી સહકારી ડેરી, ગુજરાતની સૌથી મોટી સહકારી ડેરી તો અમૂલ ડેરી એ ગુજરાતની સૌથી મોટી સહકારી ડેરી છે જે આણંદ ખાતે આવેલી છે. અમૂલ જેનો સંસ્કૃત શબ્દ અમૂલ્ય પરથી ઉતરી આવેલો શબ્દ છે. આ નામનું સૂચન આણંદના એક ગુણવત્તા પરીક્ષકે કર્યું હતું. એક સહકારી દૂધ મંડળી છે જેની સ્થાપના 1946માં થઈ હતી. અમૂલ એ ગુજરાત સહકારી દૂધ વિતરણ સંઘ limited, Gujarat cooperative milk marketing federation દ્વારા સંચાલિત એક બ્રાન્ડ છે. આ સંસ્થા સહકારી રીતે 31 લાખ દૂધ ઉત્પાદન કરતા લોકોને માલિકીની સંસ્થા છે. આ કેવી સંસ્થા કહેવાય? માલિકીની સંસ્થા કહેવાય. દૂધ ઉત્પાદકોની માલિકીની સંસ્થા કહેવાય અમૂલ. જોઈએ નેક્સ્ટ પ્રશ્ન કે સૌથી મોટું સરોવર, સૌથી મોટું સરોવર કયું છે? તો જવાબ છે નળ સરોવર, જે અમદાવાદ ખાતે આવેલું છે. એ ગુજરાતનું સૌથી મોટું સરોવર છે અને આ સરોવરની મહત્તમ ઊંડાઈ 2.7 મીટર છે, પરંતુ 60% કરતા વધારે વિસ્તારમાં પાણીની ઊંડાઈ 1થી 1.25 મીટર જેટલી જ છે. પરંતુ જળાશય 12,000 હેક્ટર જેટલો વિશાળ ફેલાવો ધરાવે છે. પાણીની ઓછી ઊંડાઈને કારણે પાણીની સપાટી નીચે વિવિધ વનસ્પતિનો ઉગાવો સારો એવો રહે છે, જેને લીધે ખોરાકની વિપુલતા વધતી હોવાથી પક્ષીઓ મોટી સંખ્યામાં અહીં આવે છે. આ સરોવરમાં અનેક નાના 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 બેટ આવેલા છે અને આ સરોવર ગુજરાતના જોવાલાયક સ્થળોમાંનું મોખરાનું સ્થાન ધરાવે છે. આ સરોવરની દેખરેખ તેમજ વ્યવસ્થાનું કાર્ય ગુજરાત રાજ્યનો વન વિભાગ સંભાળે છે. શિયાળામાં અહીં દેશ વિદેશથી પક્ષીઓ આવે છે, જેમાં ફ્લેમિંગો તેમના સુંદર રંગ અને દેખાવને કારણે આકર્ષણનું કેન્દ્ર બની રહે છે. પણ મુલાકાતે જતા પહેલા તપાસ કરવી જરૂરી છે કે મુલાકાતનો શ્રેષ્ઠ સમય નવેમ્બરથી ફેબ્રુઆરી છે. વૈજ્ઞાનિકો યાયાવર પક્ષીઓના અભ્યાસ માટે તેના પગમાં કડીઓ પહેરાવે છે અને તેના વડે પક્ષીઓના સ્થળાંતરની જાણકારી મેળવે છે. નળ સરોવરનો સૌથી મોટો ટાપુ પાનવડ ટાપુ છે. નળ સરોવરનો સૌથી મોટો ટાપુ પાનવડ ટાપુ છે. જોઈએ નેક્સ્ટ પ્રશ્ન સૌથી મોટી લાઇબ્રેરી, ગુજરાતની સૌથી મોટી લાઇબ્રેરી કઈ છે? તો જવાબ છે સેન્ટ્રલ લાઇબ્રેરી, જે વડોદરા ખાતે આવેલી છે, જે ગુજરાતની સૌથી મોટી લાઇબ્રેરી છે. સેન્ટ્રલ લાઇબ્રેરીની સ્થાપના 1910માં કરવામાં આવી હતી. મૂળ રૂપે તે સયાજીરાવ ગાયકવાડ ત્રીજાના વ્યક્તિગત પુસ્તકાલયનો એક ભાગ હતો, જે લક્ષ્મી વિલાસ પેલેસમાં સ્થિત હતું, જેને પાછળથી માંડવીના સરકારવાડાની સામેની હાલતની ઇમારતની સ્થાનાંતરિત કરવામાં આવ્યું હતું. પેલેસ લાઇબ્રેરીમાંથી પુસ્તકો અને સંપતરાવ ગાયકવાડના વ્યક્તિગત સંગ્રહને તેના સંગ્રહમાં ઉમેરવામાં આવ્યા હતા. જોઈએ નેક્સ્ટ પ્રશ્ન કે સૌથી મોટું ખેત ઉત્પાદન બજાર કયું છે? ગુજરાતનું સૌથી મોટું ખેત ઉત્પાદન બજાર કયું છે? તો જવાબ છે ઊંઝા, જે મહેસાણા ખાતે આવેલું છે. તે ગુજરાતનું સૌથી મોટું ખેત ઉત્પાદન બજાર છે. ઊંઝાનું માર્કેટ યાર્ડ એટલે કે એશિયાનું પણ સૌથી મોટું માર્કેટ યાર્ડ ગણવામાં આવે છે. કયું? ઊંઝાનું માર્કેટ યાર્ડ. જોઈએ નેક્સ્ટ પ્રશ્ન, સૌથી મોટો વનસ્પતિ ઉદ્યાન કયું છે? ગુજરાતનો સૌથી મોટો વનસ્પતિ ઉદ્યાન, તો જવાબ છે વધઈ બોટનિકલ ગાર્ડન્સ, જે ડાંગ જિલ્લામાં આવેલો છે. એ ગુજરાતનો સૌથી મોટો વનસ્પતિ ઉદ્યાન છે. વધઈ રેલવે માર્ગે સરા લાઇન નામની જાણીતી નેરોગેજ રેલવે દ્વારા બિલીમોરા જંકશન સાથે જોડાયેલ છે. વધઈ રાષ્ટ્રીય ધોરીમાર્ગ નંબર 8 પર આવેલ ચીખલી સાથે રાજ્ય ધોરીમાર્ગથી જોડાયેલ છે. આસપાસના ગામોનું કેન્દ્ર હોવાને કારણે વધઈ ખાતે નાના પાયે બજાર પણ વિકસિત થયેલું છે. ઇમારતી લાકડાના વેપાર મથક તેમજ ડાંગ વિસ્તારના લોકોની જરૂરી દરેક ચીજવસ્તુઓ માટેના વેપાર મથક તરીકે વધઈ જાણીતું છે. સાપુતારા, નાસિક, શિરડી, આહવા, શબરીધામ, સપ્તશૃંગી ગઢ, મહાલ, ગીરાધોધ જેવા ધાર્મિક તેમજ પર્યટન સ્થળોની મુલાકાતે જનારા મુસાફરો વધઈ થઈને જતા હોવાથી વધઈ પ્રવાસીઓ પણ મોટી સંખ્યામાં જોવા મળે છે. જોઈએ નેક્સ્ટ પ્રશ્ન, સૌથી ઊંચું પર્વત શિખર. ગુજરાતનું સૌથી ઊંચું પર્વત શિખર કયું છે? તો જવાબ છે ગોરખનાથ ગિરનારનું. ગિરનારનું ગોરખનાથ, જે 1117 મીટર ઊંચું છે, જે ગુજરાતનું સૌથી ઊંચું પર્વત શિખર છે. ગિરનાર પર્વત એ ભારત દેશના પશ્ચિમ ભારતમાં આવેલ ગુજરાત રાજ્યના જૂનાગઢ શહેરથી 5 કિલોમીટર ઉત્તરે આવેલા પર્વતોનો સમૂહ છે, જ્યાં સિદ્ધ 84ના બેસણા છે. ને આ પર્વતમાં 5 ઊંચા શિખરો આવેલા છે, જેમાં ગોરખ શિખર 3600, અંબાજી 3300, ગૌમુખી શિખર 3120, જૈન મંદિર શિખર 3300 અને માળી પરબ 1800 ફૂટની ઊંચાઈ ધરાવે છે.
જોઈએ નેક્સ્ટ પ્રશ્ન, સૌથી વધુ મંદિરોવાળું શહેર. તો સૌથી વધુ મંદિરોવાળું શહેર એટલે પાલીતાણા, જે ભાવનગરમાં આવેલું છે અને ત્યાં 863 મંદિરો આવેલા છે. પાલીતાણા અતિ પ્રાચીન નગર છે. જૈન આચાર્ય શ્રી પાદલિપ્ત સુરીના નામ પરથી વસેલું પાદલિપ્તપુર આજે પાલીતાણાના નામથી જગવિખ્યાત છે. પાલીતાણાનો ઉલ્લેખ ગોવિંદરાજ પ્રભુત વર્ષના ઈસવીસન 818 અને 19ના દેવલીમાંથી મળેલા દાન શાસનમાં પાલિતાનક તરીકે થયેલો જોવા મળે છે. જૈન પ્રબંધોમાં તેનો સવિશેષ ઉલ્લેખ છે. પ્રભાવત ચરિતમાં જૈનાચાર્ય શ્રી પાદલિપ્ત સુરીના શિષ્ય સિદ્ધ હિતેશભાઈએ વિમલાની તલેટીમાં ગુરુના નામની પાદલિપ્તપુરની સ્થાપના કરી અને ત્યાં મહાવીર સ્વામીનું ચૈત્ય કર્યું હોવાની કહેવામાં આવ્યું છે. આ ઉપરાંત પ્રબંધ ચિંતામણી, પુરાતન પ્રબંધ સંઘ, પ્રબંધ કોશ વગેરે જૈન પ્રબંધોમાં પાદલિપ્તપુરનો ઉલ્લેખ આવે છે. જોઈએ નેક્સ્ટ પ્રશ્ન, વિસ્તારની દ્રષ્ટિએ સૌથી નાનો જિલ્લો કયો છે? વિસ્તારની દ્રષ્ટિએ સૌથી નાનો જિલ્લો કયો છે? જવાબ છે ડાંગ જિલ્લો. વિસ્તારની દ્રષ્ટિએ ગુજરાતનો સૌથી નાનો જિલ્લો ડાંગ જિલ્લો છે, જે 1764 કિલોમીટર વિસ્તાર ધરાવે છે. ડાંગ જિલ્લો ભારત દેશના પશ્ચિમ ભાગમાં આવેલા ગુજરાત રાજ્યના દક્ષિણ ભાગમાં આવેલા જિલ્લાઓમાંનો એક જિલ્લો છે. ડાંગ જિલ્લો ભારત દેશના પશ્ચિમ ભાગમાં આવેલા ગુજરાત રાજ્યના દક્ષિણ ભાગમાં આવેલા જિલ્લાઓમાંનો એક જિલ્લો છે. તેનું મુખ્ય મથક આહવા ખાતે આવેલું છે. ડાંગનો વિસ્તાર 1764 કિલોમીટર છે અને તેની વસ્તી 2,28,291 છે, 2011ની વસ્તી ગણતરી પ્રમાણે. ગુજરાતના 33 જિલ્લાઓમાંથી તે સૌથી ઓછી વસ્તી ધરાવતો જિલ્લો છે. આયોજન પંચ મુજબ ડાંગ ભારતના 640 જિલ્લામાંથી સૌથી વધુ આર્થિક રીતે પછાત જિલ્લાઓમાં સ્થાન પામે છે. જિલ્લાની 94% વસ્તી આદિવાસીઓમાં સ્થાન પામે છે. માત્ર ડાંગના 5 રાજાઓ જ ભારત સરકાર દ્વારા માન્યતા પામેલ હોય તેવા વંશ પરંપરાગત રાજાઓના સ્થાન પામ્યા છે, જે ઈસવીસન 1842ના બ્રિટિશ રાજા અને રાજાઓ વચ્ચેનો કરારના કારણે છે. જોઈએ નેક્સ્ટ પ્રશ્ન કે સૌથી ઊંચો બંધ કયો છે? ગુજરાતનો સૌથી ઊંચો બંધ કયો છે? જવાબ છે સરદાર સરોવર બંધ એ ગુજરાતનો સૌથી ઊંચો બંધ છે. સરદાર સરોવર બંધ એ ગુજરાતનો સૌથી ઊંચો બંધ છે. સરદાર સરોવર યોજના 138.68 મીટર વિસ્તરેલી છે.
યોજના કેટલી ઊંચાઈ પર છે? 138.68 મીટર ઊંચાઈ ધરાવે છે. જોઈએ નેક્સ્ટ પ્રશ્ન, સૌથી મોટું નાટ્યગૃહ. ગુજરાતનું સૌથી મોટું નાટ્યગૃહ કયું છે? તો ગુજરાતનું સૌથી મોટું નાટ્યગૃહ છે હેમુ ગઢવી નાટ્યગૃહ, જે રાજકોટ ખાતે આવેલું છે. આ નાટ્યગૃહ સ્વ કેશુભાઈ પટેલ મુખ્યમંત્રી હતા ત્યારે રાજ્ય સરકારના યુવક સાંસ્કૃતિક વિભાગ દ્વારા ઈસવીસન 1998માં બનાવવામાં આવ્યું હતું અને તત્કાલીન નાણામંત્રી વજુભાઈ વાળા વગેરેની હાજરીમાં યોજાયેલ કાર્યક્રમમાં તે ખુલ્લું મુકાયું હતું. 1050ની બેઠક ક્ષમતા ધરાવતા મુખ્ય હોલ અને 256ની ક્ષમતાવાળી મિની થિયેટર સાથેના આ નાટ્યગૃહમાં નવી ખુરશીઓ મુકાઈ છે. અદ્યતન લાઇટ એટ સાઉન્ડ સિસ્ટમ નંખાઈ છે. Air conditioner, green room, stage light વગેરેમાં સુધારા કરાયા છે અને સ્ટેજ પર નવું વુડન ફ્લોરિંગ સાથે સમગ્ર કોર્પોરેટ પણ બદલાય છે. જોઈએ નેક્સ્ટ પ્રશ્ન કે સૌથી મોટી મસ્જિદ કઈ છે? તો સૌથી મોટી મસ્જિદ છે જુમા મસ્જિદ, જે અમદાવાદ ખાતે આવેલી છે, જે ગુજરાતની સૌથી મોટી મસ્જિદ છે. જામા મસ્જિદ કે જુમા મસ્જિદ એ ગુજરાત રાજ્યના અમદાવાદ શહેરની સૌથી જૂની મસ્જિદોમાંની એક મસ્જિદ છે. તે અમદાવાદના બાદશાહ અહમદ શાહે ઈસવીસન 1424માં બનાવડાવી હતી ને આ મસ્જિદનું નિર્માણ થયું એ સમયે આ મસ્જિદ ભારતની સૌથી મોટી મસ્જિદ હતી. મસ્જિદની પૂર્વ દિશામાં અહમદ શાહ, તેમના પુત્ર અને તેમના પૌત્રની કબર આવેલી છે, જે અહમદ શાહ રોજા તરીકે ઓળખાય છે અને નજીકમાં જ તેમની પત્નીઓની કબર પણ આવેલી છે, જે રાણીના હજીરા તરીકે ઓળખાય છે. જોઈએ નેક્સ્ટ પ્રશ્ન કે સૌથી મોટું પક્ષીઘર, ગુજરાતનું સૌથી મોટું પક્ષીઘર કયું છે? તો જવાબ છે ઇન્દ્રોડા પાર્ક, ગાંધીનગર, જે ગુજરાતનું સૌથી મોટું પક્ષીઘર છે. 1970માં ગુજરાત સરકારના વન વિભાગે તેના વાવેતર અને પુનઃસ્થાપનના પ્રયાસો શરૂ કર્યા. આ ઉદ્યાન, જેને ભારતના જુરાસિક પાર્ક તરીકે પણ ઓળખવામાં આવે છે, તે 428 હેક્ટરનું કદ ધરાવે છે અને તેમાં ડાયનાસોર વિભાગ, અશ્મિભૂત વિભાગ વગેરે જેવા વિભાગો છે. હવે આ ઉદ્યાનનું સંચાલન Gujarat Ecological and Research Foundation દ્વારા કરવામાં આવે છે. વિદ્યાર્થી મિત્રો, મારો વિડીયો પસંદ આવ્યો હોય અને આવા નેક્સ્ટ મોસ્ટ આઈએમપી પ્રશ્નો વિસ્તારથી જોવા મારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું અને તમારા મિત્રો સાથે લિંક શેર કરવાનું ના ભૂલતા. Thanks for watching my video.